મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો નવા વ્લોગને તમે બધાનું સ્વાગત છે. આજે તો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ ધાબા ઉપર. કામમાં તો એવું છે કે આજે તો આપણે પાણી માટે ધડ પાણી ચાલુ કરવાનું હતું, તેના માટે ત્યાં લઈ જવાની છે, બધું કરવાનું છે. અને અત્યારે આપણે જો ધાબા પર આવી ગયા, ધાબાનો સવાર સવારનો નજારો તમે જોઈ લ્યો એકવાર, મસ્ત મજાનો છે. સૂર્યોદય પણ આપણે થઈ ગયો છે. વાતાવરણ તમે જુઓ એટલે ખુશનુમય અત્યારે વાતાવરણ, એકદમ ઠંડી અને મસ્ત મજાનું છે વાતાવરણ. જો આપણે છાશ પણ બની ગઈ છે, હવે તેમાંથી જો માખણ અને મસ્ત મજાનું.
સરસનું દેશી માખણ તાજે તાજું જો કેટલું મસ્ત છે. જેને ખાવાનું મન થાય આવી જાઓ, કોમેન્ટમાં જણાવજો કેવું લાગે. સવાર સવારમાં આપણે આની શરૂઆત કરી દીધી છે છાશ બનાવવાની. પછી આપણે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ વ્યવસ્થિત. અત્યારે લઈ લઈએ, ઉતાવળ હોય સવારમાં, ભાગદોડ હોય બધી કામની. ફટાફટ આપણે માખણ ઉતારીને પછી બીજા બધા કામ પડ્યા જ છે. તો એટલે છાશનું કરી લે, વાડીએ મમ્મીને લઈ જાવી હોય બધા. છાશ સવારમાં જ કરવી ન પછી તો કરવી ગમે નહીં, એટલે સવાર સવારમાં સરસ મજા થઈ ગયું. મસ્ત મજાનું માખણ મલાઈનું, આ બધું કેટલું મસ્ત છે. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા. આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા, મંદિરે જઈ એવા નાસ્તા પાણી કરી લીધા. હવે બધું વાસી કામ બાકી છે. તો સવાર સવારમાં ચા સરસ મજાની મલાઈ આપણે કાઢી લઈએ. જે આ માખણ બનાવ્યું છે, છાશ બનાવી લીધી. અઠવાડિયામાં એક કિલો થઈ ગઈ, મસ્ત મજાનું તાજું તાજું માખણ ને ઘી ને બધું. બીજા બેન હમણાં ઉઠાવીને સ્કૂલે મોકલી દઈએ. પપ્પા ગયા છે નૈયળમાં ચક્કર મારવા, કેમ કે ત્યાં ભૂરણા બહુ આવે છે, તો એ ત્યાં ગયા છે. મમ્મી ફરી વારે એને જવું છે કરારમાં, ત્યાં થોડુંક રહી ગયું છે. અમારા એ કરાર કહેવાય, એક પાડી છે એને.
વાડીના અલગ અલગ નામ હોય બધાના. એ જવાના કરારમાં તો એ ગયા ઝાડવા વાઢે છે. કાલે બે મૂળી હતા, આજ તો થોડુંક રહ્યું હતું, એકલા એકલા કે હું વાઢી લઈશ, તડકા તો કેવા પડે છે. આજ તો બીજનું ને પૂનમ બે ભેગા છે, શ્રાદ્ધ ભેગું છે, એકમ છે નહીં, એટલે એવું કંઈક હશે. તો તારીખે આપણે જોઈ લઈએ, પતાનું થોડું છે ખબર પડી જાય. સાંજે વાંચ્યું તો પાછું યાદ નથી બહુ ખાસ. તો આપણે મમ્મી જો શ્રાદ્ધ નીચે ગાયને રોટલી દેવા દે, જો અગાસી ઉપર તો ખાઈ નહીં ખાય, પક્ષી કંઈ આવે નહીં, તો પછી ગાયને કૂતરાને દઈ દઈએ આપણે, વાઈસ નાખી દઈએ. થોડો થોડો શ્રાદ્ધ નાખશું આપણે, તો રોજ ન ખાય એ બિચારા જે ખાય એ આપણે પછી ખાવું છે એ બાને શ્રાદ્ધમાં ખીર ને ખાય તો કફનો પિત્તનો વાયુ બધું હોય એ આપણે નીકળી જાય, શરદીનું પ્રમાણ ઓછું થાય. તો ચાલો આપણે આપણા કન્ટિન્યુ આપણા કામમાં વળગી જાય. આ મલાઈ જો મસ્ત દૂધ આવવાનું કાઢી છે, આ ભેગી થાય એટલે જે આપણે માખણ ઉતાર્યું હતું એ બધું ભેગું થાય, એટલે આપણે કન્ટિન્યુ આપણું કામ કરવા માંડે. બીજા બેન ઉઠા. ચાલો મમ્મી વાડીએ જવાનું તૈયાર કરવા માંડ્યા, ટિફિન ભરવા માંડ્યા છે.
હાલ આપણે ભાત ભરાય છે,
શાક નથી લઈ જતા, ખીર ને રોટલી ને એવું લઈ જઈએ.
ખીર ને રોટલી. હા, એ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે જો આપણે ભાત પૂરી લઈ બીજું શું, આજ મૂલી નથી આવી.
તડકાઈ બાકી એમ પડે ને
આજ કાલે તો તડકો, કાલે તો કોણ હતો એ વાળા હશે.
નતો. ખીર લઈ જાય, ખીર આજ બનાવી હતી, વાસ નાખી છે મસ્ત મજાની બની ગઈ છે. બાપ આપણે આપણે હવે દ્વિજાને તૈયાર કરી દઈએ. દ્વિજા હાલ હાલ, પપ્પાના વાર નથી તો અરીસામાં જોયા જોઈ થઈ હો. હવે આમાં દીકડો આવી ગયા, સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો. માં બારી અમુક તે બ્રશ કરું. ચાલો તને તૈયાર કરી દઉં. તડકી તો એટલી મસ્ત છે કે વાત પૂછો અત્યારમાં સવાર સવારમાં. હાલો હાલો સ્કૂલે જવાનું મોડું થાય, દીજાને હવે રેડી કરી દઈએ આપણે, પછી આપણે બધું આ કપડાં ને બધી રાહ જોવે કરવા માંડીએ કામ.
એટલે વાળીએ આપણે પણ જવાનું છે લાઈનો ભરીને રિક્ષાની. અત્યારે ઈ જાય છે, બપોર ટુકડા આપણે જાઉં લાઈનો ભરીને. તો સ્કૂલે જવા માટે તૈયાર થાય છે. કેમ દીજુબેન, આજ કેમ આ ડ્રેસ પહેર્યો છે? ડ્રેસ નથી પહેરવાનો?
બોલે
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
એમ નો એમ નો આવે.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? હું સ્કૂલે જવા માંડી છું. મારી મમ્મી હવે માથું ખોલાઈ ગયું, હવે પીર નાખવા માંડી છે. મેં કપડાં ભેલી ગયા છે, થોડુંક તૂટેલું હતું, ત્યાં સિલાઈ મારવાની હતી એટલે આમ પકડી રાખ્યું એટલે ભૂલાય નહીં. અને જો બાની વાળે વહી ગયા છે. મારા પપ્પા જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? પાછું આપણે પહેલેથી બોલ્યું છે. દેવ, કેમ છો બધા મજામાં ને? જો હું માથું મારું ઓળાઈ ગયું છે અને મારી મમ્મી જો આ હાંધે છે અને બાની વાડીએ ગયા છે અને હું જવાની છું સ્કૂલે. લેસન સાંજે કરી લીધું છે, તો તમારે કોઈને લેસન થયું હોય કોમેન્ટમાં જણાવજો, ન થયું હોય એ એ કરી દેજો, કરી લેજો, નકર ટીચર ઝાપટ મારે.
ન થયું હોય એમ.
અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
આવી ગઈ ત્યાં જ પડી હતી કેટલી તો કહેવાય ને. અત્યારમાં તો જો છાશ લઈને આવી, કપડાં ધોઈ નાખ્યા અને આરામમાં વર્ગી ગઈ છે, કારણ કે થોડીક એને ધગસ આવી ગઈ છે, તાવ જેવું.
દવા પીધી છે હમણાં,
દવા પીતી છે, હવે થોડીક વારમાં તેની અસર થાય તો વાર તો લાગે ને. મને ઘડિયાળમાં પણ વાગી ગયા છે આપણે નવ,
હમણાં કચરા પોતા બાકી છે ને, તો ઘડીક વાર
કચરા પોટા બાકી છે, એટલે હું કહું દવા પીને ઘડીક વાર આરામ કરી લે તો થોડુંક વ્યવસ્થિત થઈ જાય.
કાંઈ નહીં, એમ તો હાઈન નો કંઈક મજા ન હોય તો રાંધવું તો પડે જ. તુરિયાનું શાક બનાવી લીધું, બટેટાનો સંભારો બનાવ્યો, ખીર તો ઓલરેડી સવારમાં બની જ ગઈ છે. મમ્મી નથી એટલે કરવું પડે, નકર તો મમ્મી આપને મજા ન હોય તો આપણે કરીએ, એને મજા ન આપણે ઈ કરે, એને મજા ન હોય તો આપણે કરીએ. ગોટાળે ચડી ગઈ છે યાદી આપણે તો ફટાફટ બનાવી લઈએ. પપ્પાને પછી વાડીએ આવે તો વળી એમ કે ખાવું છે તો કચરા પોતા પછી હવે કરવા માંડશું, રોટલી પછી કરશું. દસ વાગ્યા છે એટલે તાવ આવ્યો છે એટલે નીકળી એની એટલો કંટાળો આવે છે ને કે એમ સુઈ જાવ. ટિફિન તો કોઈ લઈ આવી નથી અહીં ગામડે, તો કોઈ સિટીમાં કેવું સારું તમે જ કમેન્ટમાં જણાવજો, સિટીમાં રહેવું સારું ગામડામાં રહેવું સારું? ઓલું હોય તો મજા ન હોય, ટિફિન તો લઈ આવે, આ તો ફરજિયાત આપણે બનાવવું જ પડે. શાક સંભાળા થઈ ગયા છે, પછી રોટલી કરી જ નાખે. એટલે પપ્પા આવે તો એટલે કાલ તો છે ને ફટાફટ કરવી પડી હતી. પપ્પા કે અગિયાર વાગ્યા મારે જવું વાડીએ કેમ, તો હું હાલો કરી દઉં. એટલે તો હું દસ થયું ત્યાં વર્ગી ગઈ. તો અહીંયા આપણો બટાટા સંભાળો ચડે છે, પણ ઝાપટ ઝુપટ કરવા ગઈ ને તો થોડોક બેસી ગયો છે. અને તુરિયાનું શાક પણ રેડી થઈ ગયું છે. એ તો થોડુંક ઓછું તીખું કર્યું છે, એક સાઈડ ને ન ભાવે ઓછું કર્યું છે. એમ થાય હુઈ જવું એમ થાય છે. બોલો,
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને? જો મારી મમ્મી ખીર ખાવા માંડી છે. જો
હા લઈ દીધી, હું ખાઈ જાઉં.
આવું જો મારી વાળી ખાહે.
તારા પપ્પાને ભાત મોકલી દીધું.
આવું જો છાશ.
જમવાનું બપોરા થઈ ગયા હે.
આવું
તારે તારી વધારે ખીર હતી ને હા થોડીક બે લાવો ખાઈ જાય.
આવું.
બધું લાઈક, શેર, સબસ્ક્રાઇબ. કાલ પાછા મળશું. જય Shri Krishna. Bye bye, tata, see you.
જે વાડીએ અને ત્યાં આપણે પાણી ચાલુ કરવાનું છે ને મમ્મી તો અહીંયા નીંદે છે, ખબર છે. તો આપણે જો આગળ મોટર ચાલુ કરવા ગયા છે ભાઈ, મોટર ચાલુ કરે એટલે આપણે પણ પાણી ચાલુ કરી દઈએ ધીમી ધારે. તો પછી આવે એટલે આપણે પછી છૂટા, કારણ કે આપણેથી તો શું છે, ખાલી ધ્યાન રાખીને બેસીએ એવું છે, બાકી બીજું તો કંઈ આપણે થાય એમ છે નહીં, કારણ કે પગ દુખે છે એટલે.
અને મગફળી પણ એકદમ છે સારી, પણ લાંઘો મારી ગઈ છે, તો એને પાણીની જરૂર છે અત્યારે ખાસ. તો જોઈએ મગફળી જો અત્યારે આમાં દેખાય ને તમને એકદમ આમ લાગે કે આમ હુકાય હુકાવા આવી છે એવું છે. અને આગે આગે જો દેખાય છે મમ્મી ત્યાં નીંદે છે, એનું કામ કરે છે, અને આપણે પાણી વારવાનું કામ કરીએ છીએ. આજે તો મુહૂર્ત કરવાનું છે આ વાડીએ પાણીનું. પછી તો આપણે એવું લાગશે તો ફુવારા મૂકવાનું થશે તો ફુવારા પણ મૂકશું ને, બાકી અત્યારે તો જો ચાલુ કરવાનું છે પાણી. અહીંયા તો જો હાવ એમ લાગે કે માંડવી હુકાઈ ગઈ, પાકી ગઈ એવી દેખાય છે હાવ.
ક્યાં છે બાપ દીકરી શું કરે આપણે જોઈ આવીએ. આના તો બસ આ સિવાય કંઈ દેખાય. અને આ જો ફટાફટ ચા પણ પી લીધી. આપણે હવે ઉઠી ગયા, આપણે સવા આપણે પાંચ વાગે ઉઠ્યા, એટલી મજા નહોતી મારી વાત પૂછો. ચોરીને એવું ખોલી લઈએ.
છે હવે બેસી ગઈ છે ચોરી ફોલવા માટે.
હા, સરસ મજાની થોડી થોડી ચોરી આવી છે ને, એનું અત્યારે પપ્પા બપોરે લાવ્યા હતા. મને કે આજથી બપોરે શાક સાંજના શાક કરી, બપોરનું તો બની ગયું હોય બાર વાગે હતો. અત્યારે આને છે ને ખાલી સુધારવાની છે, એટલી મસ્ત પૂણી છે. એટલે તો શાકભાજી મસ્ત હોય, ભીંડા ને તુરિયા ને ચીભડા ને ચોરી ને, એમાં એ બીજી એક ઓર્ગેનિક શાકભાજી છે કંટોલા, એનો કાલે વારો. આપણે અત્યારે શાક સુધાર લઈ છે, નાસ્તો કરે છે. અને હવે ટૂંકો દી એ વખતે જો કરવાનું દી આખું જશે. સાડા પાંચ વાગ્યા હતા તો સાંજ પડવા આવી છે, તો ચાલો આપણે ફટાફટ સુધારી શાક બનાવી લઈએ.
જો મારી મમ્મી રોટલી કરવા માંડી, જો રોટલી કરવા માંડી છે. જોઈ
લોટ બંધાઈ ગયો છે, હવે હમણાં ચૂલો સળગાવશું, પછી રોટલી બનાવવા માંડીએ.
જો આવો.
પછી વાડીએ જ્યાં તો બધા જમી લે, નાઈન બધા નાઈ લે, પછી જમી લેવા વારું કરી લેવાના. અને તમે આંગળીએ માડી રાખો માં, રીડિયામાં તકલીફ પડે થોડી.
જો મારી મમ્મી જો બનાવવા માંડી છે અને હું જો કેમ છું?
ચાલો,
સરસ. જો ચૂલો હળગાવા માંડી.
એમ આડો ઊભો ઘડી ઘડી ન કરાય બેટા. વાડીએથી આવી ગયા છે, નાઈ ધોઈને હવે ઠેકાણા કરે છે.
નવરા થઈ ગયા હવે. આ શાકભાજી લઈ આવ્યા, જરા જરા કરી લઈ.
થોડુંક શાકભાજી લઈ આવ્યા છે, ઠેકાણા કરે છે. અમે નીંદાઈ ગઈ મમ્મી
ના, આજે રહી ગયું છે બે દિવસ.
એકલા એકલા. કાલ તો મૂલી હતા, આજ તો નથી એકલા. આજ તો લેતા હતા ને તડકા એવા પડે છે. ના માં ઠેલી પડી છે. અને દીજા બેન જાઓ, દીજા નજીક નો જાતી માં દીકરો. હો
તો આપણા વિડીયોને એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કરી હોય તો ફટાફટ કરી દેજો.
તો ફટાફટ
Okay, tata, bye bye.
મળી આવે નેક્સ્ટ વિડીયો.